જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ આલેખ જે અહીંયા મેં મૂકેલો છે એના ઉપર આપણે બાવીસમો જે દાખલો છે, બાવીસમો આલેખ, બરાબર, એક્સ્ટ્રા વાળો છે. આપણે નવ પોઈન્ટ ત્રણના ત્રણ દાખલા તો પૂર્ણ કરી દીધા છે, ત્રણ જ દાખલા હતા. આ એક એક્સ્ટ્રા જે આપણે આલેખ ગણિત પોથીમાં છે એ આપણે પૂરું કરીશું. આલેખ બાવીસ છે. નીચે આપેલું કોષ્ટક રોનાલ્ડે તેના વર્ગ મિત્રોની પસંદગીના ફળને આધારે બનાવેલ છે. આ માહિતીનો લંબ આલેખ તૈયાર કરો. જુઓ, તમારી જે આલેખ પોથી છે એમાં એક્સ અક્ષ વાય અક્ષ દોરેલા છે, બરાબર. હવે એમાં પહેલા આપણે શીર્ષક નક્કી કરવાનું કે આનું શીર્ષક આપણે શું આપીશું. તો આપણે એવું લખીશું કે રોનાલ્ડે તેના વર્ગ મિત્રોની પસંદગીના ફળને આધારે તૈયાર થયેલ લંબાલેખ કે બનાવેલ લંબાલેખ. રોનાલ્ડે તેના વર્ગ મિત્રોની પસંદગીના આધારે ફળ તૈયાર કરેલ લંબાલેખ, બરાબર. હવે પ્રમાણમાં આપણને આપેલું જ છે, વાય અક્ષ પર એક એકમ લંબાઈ બરાબર એક વિદ્યાર્થી. વાય અક્ષ પર એક એકમ લંબાઈ બરાબર એક વિદ્યાર્થી, બરાબર. ચાલો, હવે અહીંયા આપણે એક્સ અક્ષ વાય અક્ષ દોરેલું છે. એક્સ અક્ષ પર આપણે લખીશું ફળનું નામ, અહીંયા ફળનું નામ, અને વાય અક્ષ પર આપણે રાખીશું વિદ્યાર્થીઓની સંખ્યા, અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા, બરાબર. હવે આપણે લખીશું કેળા, અહીંયા લખીશું કેળા, પછી એક બોક્સ છોડીશું નારંગી, પછી એક બોક્સ છોડીશું સફરજન, પછી પેરું.
અને હાઈએસ્ટ છે એક વિદ્યાર્થી, એટલે આપણે આઠ છે, આઠ સુધી લખો તોય ચાલે, દસ સુધી જવા દો તો પણ ચાલે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આપણે દસ લખીએ. આઠ સુધી લખો તો પણ ચાલે. ચલો, કેળા કેટલા વિદ્યાર્થીઓને ભાવે છે? તો કે આઠ. તો આપણે આઠ પર આટલે સુધી જવા દેવાનું. સ્તંભ તૈયાર. પછી નારંગી તો કે ત્રણ, બરાબર. પછી સફરજન તો કે પાંચ, અને પેરું તો ચાર, બરાબર. આ આપણો આલેખ તૈયાર. હવે એમાં તમે કોઈ પણ ડિઝાઇન કરી શકો છો, અલગ કલર પણ કરી શકો છો. ચોકિયા કલર હોય, પેન્સિલિયા કલર હોય, ખાલી સ્કેચ પેન કલર એટલા નહીં કરવાના કારણ કે પાછળ છપાઈ જાય. ચોકિયા કલર કરી શકો છો, પેન્સિલિયા કલર કરી શકો છો, આવી ડિઝાઇન પેન્સિલથી કરી શકો છો આ રીતે ફૂટપટ્ટીની મદદથી. આ આપણો સ્તંભ આલેખ, સોરી લંબ આલેખ તૈયાર, બરાબર. હવે જોઈએ એ જ રીતે આલેખ ત્રેવીસ. તો તમે ત્રેવીસમો આલેખ જાતે કરી શકો છો, બરાબર. એટલે આલેખ ત્રેવીસ એટલે કે ઉદાહરણ દસ હોમવર્કમાં, આલેખ ત્રેવીસ હોમવર્કમાં. હવે જોઈએ આપણે આલેખ ચોવીસ, એટલે કે નવ પોઈન્ટ ચાર નો દાખલો એક, બરાબર. આમાં કોઈ પ્રશ્નના જવાબ નથી, એટલે આપણે પ્રશ્નનો જવાબ આપવાની કોઈ જરૂર નથી. હવે આપણે આગળનું ઉદાહરણ જોઈશું. ઉદાહરણ સોરી આલેખ ચોવીસ. આ કયો આલેખ હતો? આલેખ બાવીસ. હવે જોઈશું આપણે આલેખ ચોવીસ, બરાબર. આ આપણે આ પણ કાઢી નાખીશું, પ્રમાણ માપ પણ કાઢી નાખીશું.
અક્ષ રહેવા દઈશું. એક્સ અક્ષ વાય અક્ષ તો હોય જ બેટા, એને કાઢવાની કોઈ જરૂર નથી. ચાલો, આલેખ ચોવીસ છે. શાળાના એકસો વીસ વિદ્યાર્થીઓ ફ્રી તાસમાં કઈ પ્રવૃત્તિ પસંદ કરે છે તેનો સર્વે કરવામાં આવ્યો. આ માહિતી નીચે કોષ્ટકમાં દર્શાવી છે. પ્રમાણમાપ એક એકમ લંબાઈ બરાબર પાંચ વિદ્યાર્થીઓ લઈને આ માહિતીનો લંબ આલેખ તૈયાર કરો. પ્રમાણમાપ આપેલો છે. એક એકમ લંબાઈ બરાબર કેટલો આપ્યો છે? પાંચ વિદ્યાર્થીઓ, પાંચ, બરાબર. શાળાના વિદ્યાર્થીઓ, આ આપણું શીર્ષક છે. ફ્રી તાસમાં અથવા તો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ફ્રી તાસમાં થતી પ્રવૃત્તિઓનો સર્વે કરાતો લંબાલેખ. બરાબર? શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ફ્રી તાસમાં થતી પ્રવૃત્તિઓનો સર્વે કરાતો લંબાલેખ. બરાબર? ચાલો, હવે આપણે પસંદગીની પ્રવૃત્તિઓ છે એ આપણે લખીશું એક્સ અક્ષ પર. અહીંયા પસંદગીની પ્રવૃત્તિ બાળકોની, બરાબર? અને વાય અક્ષ પર લખીશું આપણે વિદ્યાર્થીઓની સંખ્યા. બરાબર? ચાલો, પસંદગીની પ્રવૃત્તિઓમાં છે રમવું, પછી છે વાર્તાની ચોપડી વાંચવી, પછી ટીવી જોવું, પછી સંગીત સાંભળવું અને લાસ્ટ છે ચિત્ર દોરવું.
બરાબર? મેં શોર્ટમાં લખ્યું છે, તમે પૂરેપૂરું લખજો. રમવું, વાર્તાની ચોપડી વાંચવી, ટીવી જોવું, સંગીત સાંભળવું અને છેલ્લે ચિત્ર દોરવું. ચાલો, હવે પાંચ પાંચ લેવાના છે આપણે. હાઈએસ્ટ પિસ્તાળીસ છે, પિસ્તાળીસ સુધી જઈએ. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ ને પચાસ. લઈ લીધા પચાસ સુધી, બરાબર? ચાલો, પહેલું રમવામાં પિસ્તાળીસ છે. રમવું હાઈએસ્ટ, કારણ કે રમવાની પ્રવૃત્તિ તો તમને આખો દિવસ સોંપવામાં આવે ને તો પણ તમે થાકો નહીં. પહેલા આપણે રમતોત્સવ બહુ રમતા હતા શિયાળાના સમયમાં. જે જૂના વિદ્યાર્થીઓ હશે કદાચ એમને ખબર હશે. અહીંયા સ્કૂલની પાછળ ગ્રાઉન્ડ હતું મોટું, અત્યારે ઘરો થવા લાગ્યા છે. ત્યાં આખો દિવસ રમતોત્સવ, એમ બહુ જ મજા આવતી હતી. કદાચ તમે એ વખતે નાના હોવ ને તમને ખ્યાલ હોય, નાના હશો તો કદાચ જુનિયર સિનિયરમાં હશો તો કદાચ તમને લઈ પણ નહીં જવામાં આવે. અને એ વખતે જુનિયર સિનિયરવાળા પહેલાં બીજાવાળાને તો રજા જ આપી દેવામાં આવતી હતી, મોટા વિદ્યાર્થીઓને લઈ જવામાં આવતા હતા. બહુ મજા આવતી હતી. એ રમવાનું તો દરેક વિદ્યાર્થીને પસંદ અને હોવું જ જોઈએ. વિદ્યાર્થી તરીકે જો તમે રમ્યા ના હોય, બરાબર, ભણ ભણવા ભણે છે તો બધા જ, પણ આપણી ઉંમર કેવી છે, રમવું અને ભણવું બંને વચ્ચે સંતુલન જાળવવું પડે, બરાબર? અને લાઈન છ થી આઠની લાઈન ક્રોસ કરશો એટલે બસ ભણવા પર જ વધારે ધ્યાન કેન્દ્રિત થશે, પછી રમવા પર ધ્યાન તમારે અપાશે નહીં. ચાલો, પછી છે વાર્તા, ત્રીસ વિદ્યાર્થીઓ. પછી ટીવી જોવું, વીસ વિદ્યાર્થીઓ. અત્યારે તો ટીવીની જગ્યાએ એવું લખી દેવામાં આવે કે મોબાઈલ જોવું, તો કદાચ સો સો વિદ્યાર્થીઓ એમાં જ આવી જાય, સો સો ટકા. અને હવે તો જરૂરત બની ગઈ છે મોબાઈલ તો. સંગીત સાંભળવું, દસ વિદ્યાર્થીઓ. અને લાસ્ટ ચિત્ર દોરવું, પંદર વિદ્યાર્થીઓ. બરાબર? એમાં તમે કોઈ પણ પ્રકારની ડિઝાઇન કરી શકો છો.
આ રીતની કરી શકાય, પછી આ રીતની કરી શકાય, બરાબર? પછી આમ ભરી શકાય, પછી આવા ગોળ ગોળ મીંડા કરી શકાય, પછી અહીંયા ઉંદેડી કરી શકાય. કોઈ પણ પ્રકારની ડિઝાઇન તમે એમાં કરી શકો છો, બરાબર? પછી છેલ્લે એક પ્રશ્ન છે કે કઈ પ્રવૃત્તિને વિદ્યાર્થીઓ રમત સિવાય વધુ પસંદ કરે છે? તો કઈ પ્રવૃત્તિને વિદ્યાર્થીઓ રમત સિવાય, રમતની પિસ્તાળીસ છે, એના પછીનું તે તમે જુઓ તો ત્રીસ, ત્રીસ એ કઈ પ્રવૃત્તિ છે? તો વાર્તાની ચોપડી વાંચવાની, વાર્તાની ચોપડી વાંચવી. આ પ્રવૃત્તિને વિદ્યાર્થીઓ રમત સિવાય વધુ પસંદ કરે છે, બરાબર? આ આપણો થયો આલેખ ચોવીસ, જે અહીંયા પૂર્ણ થાય છે, બરાબર? આજે આપણે બે જ આલેખ કરીશું. આલેખ ત્રેવીસ હોમવર્કમાં આપ્યો છે, બરાબર? આલેખ બાવીસ થયો આપણો અને આલેખ ચોવીસ. આના પછીના આલેખો આપણે પ્રયત્ન કરીશું કે પહેલા પતે. આલેખ પચીસ તમે કરી શકો છો, બે કરાયા, ત્રેવીસ અને પચીસ હોમવર્કમાં આપું છું હું તમને. બે આલેખ હોમવર્કમાં છે. નેક્સ્ટ આપણે છવ્વીસ આલેખથી ચાલુ કરીશું. જય હિન્દ.